મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે કરોડોના ખર્ચે બનેલા ઓવરબ્રિજનું લોકાર્પણ કર્યું હતું. ત્યારે આ પ્રસંગે ખેડા જિલ્લાના તમામ તાલુકાના ધારાસભ્યોએ પણ ત્યાં હાજરી આપી હતી. ત્યારે મુખ્યમંત્રીએ પણ સમર્થકોને સંબોધ્યા હતા. ત્યારબાદ જિલ્લાના 222.89 કરોડના વિકાસ કામોનું પણ તેમણે ખાતમુહૂર્ત કર્યું હતું. 230.09 કરોડના કામોનું લોકાર્પણ કર્યું હતું અને સાથે સાથે રાજા રણછોડજીના પણ દર્શન કર્યા હતા. તેઓએ કે ટેમ્પલ કમિટી દ્વારા કરવામાં આવેલા સુદામાના ઘર સુધી શ્રી કૃષ્ણનો પ્રસાદ નામના નવતર પ્રયોગનો પ્રારંભ કરાવ્યો હતો. આ નવતર પ્રયોગમાં ટેમ્પલ કમિટી દ્વારા ભગવાનને ધરાવવામાં આવેલા રાજભોગ પ્રસાદીને ગામડાના લોકો સુધી પહોંચાડવામાં આવશે.